રાપર માલી સમાજવાડી ખાતે માલી સમાજ રાપર યુવક મંડળ મંડળ મહિલા મંડળ દ્વારા સમાજવાડી મધ્યે ત્રિદિવસીય ગણેશ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માલી સમાજના ભાઈઓ, બહેનો, દીકરીઓ, ભૂલકાઓ દ્વારા ધામધૂમથી સ્થાપના કરી ગણેશજીના વિસર્જન સુધી નિત્ય શણગાર તથા આરતી તથા સમાજનો મહાપ્રસાદ માલી સમાજના ભાઈઓના સાથ સહકારથી આનંદભેર ઉજવાયો હતો. ગણેશ મહોત્સવ દરમિયાન વિનુભાઈ થાનકી, નિલેશ માલી, અરવિંદ માલી મુલાકાત લીધી હતી. રાપર માલી સમાજના પ્રમુખ દિનેશભાઈ માલીની આગેવાની હેઠળ સમગ્ર આયોજન કરાયું, જેમાં રાપર માલી સમાજના યુવક મંડળના પ્રમુખ હાર્દિક માલી તથા માલી સમાજ મહિલા મંડળના પ્રમુખ સ્મિતલબેન માલી તેમજ આ ભગીરથ કાર્યને સફળ બનાવવા સમાજના આગેવાનો મુકુંદ માલી, અરવિંદભાઈ માલી, અલ્પેશભાઈ માલી, સંજયભાઈ, નિલેશભાઈ માલી, સામજીભાઈ માલી, વાલજીભાઈ માલી, વિનોદભાઈ માલી, પ્રાગજીભાઈ માલી, નરેશભાઈ માલી, નવીનભાઈ માલી, રતનભાઈ માલી, કાંતિભાઈ માલી, સુરેશભાઈ માલી, રમેશભાઈ માલી, વિપુલભાઈ માલી, ભગવાનજીભાઈ માલી, અમરતભાઈ માલી, વિપુલભાઈ માલી, પ્રકાશભાઈ માલી, જયભાઈ માલી, પ્રીતિબેન માલી, મંજુબેન માલી, દીપિકાબેન માલી, રમીલાબેન માલી, રશીલાબેન માલી, દિવાળીબેન માલી, પુષ્પાબેન માલી ગણેશ મહોત્સવને સફળ બનાવવા માલી સમાજ યુવક મંડળે જહેમત ઉઠાવી હતી.